છોટાઉદેપુર વન વિભાગ દ્વારા ઉનાળાની સીઝન દરમિયાન વન્ય પ્રાણીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી અને જંગલ વિસ્તાર વધુ હોવાથી છોટાઉદેપુર વન વિભાગની રેન્જ દ્વારા વન્ય પ્રાણીઓ માટે જુદા જુદા વિસ્તારમાં પાણીની કુંડી ભરી જંગલ વિસ્તારમાં જ પાણી મળી રહે તેના માટે પાણી ભરવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુર રેન્જમાં એક નવતર પ્રયોગ ગઝલર સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં ચોમાસાનું પાણી સંગ્રહ કરી ઉનાળામાં જ્યાં ટેન્કર પહોંચી ના શકે એવા વિસ્તારમાં બનાવી પાણીનો ઉપયોગ ઉનાળામાં કરવામાં આવે છે અને પાણી પીવા વન્ય પ્રાણીઓ આવે છે તેને ખાતરી કરવા ટ્રેપ કેમેરા લગાવી અને ચકાસણી કરવામાં આવે છે. વન વિભાગ દ્વારા ગરમીમાં સતત પાણી ભરવામાં આવી રહ્યું છે.